તો જય માતાજી અને જય દ્વારકાધીશ બધા ભાઈઓને. તો અત્યારે આપણે નીકળી ગયા છે અતુલભાઈની વાડીએ, જે આપણે પતરાનો શેડ બનાવવાનો છે ત્યાં આપણે અત્યારે જઈ રહ્યા છે વાડીએ. તો વાડિયાથી લગભગ 2-2.5 કિલોમીટર આગળ છે વાડી, 1.5-2 કિલોમીટર કે નહીં. તો અત્યારે ત્યાં જઈ રહ્યા છે આપણે. કાલે આપણે હળવદ પહોંચી ગયા ને માલ બધો લઈ આવ્યા, લોખંડને જે બધું લેવાનું હતું એ લઈ આવ્યા છે. પતરા હજી આવ્યા નથી, પતરા પણ 4-5 દી પતરા પણ આવી ગયા છે. ને આપણી ગણતરી પ્રમાણે કામ બહુ મોટું છે કે નહીં? અમે જેટલાની ગણતરી કરી હતી ને એથી વધારે મોટું કામ છે, ડબલ કામ છે એનું. તો હવે વાડીએ જઈએ ને પછી મળીએ. તો અત્યારે આપણે અતુલભાઈની વાડીએ આવી ગયા છે ને આજે માલ બધો અહીંયા જ પીડ્યો છે. કાલે જે બોલેરો આવ્યો હતો સાંજે, ને આ ઢગલો પડ્યો, એની બાજુમાં આપણે શેડ બનાવવાનો છે. એક આ મકાનની સામે શેડ બનાવવાનો. આ બધો માલ આવી ગયો, સિમેન્ટ ને રેતી ને બધું આવી ગયું છે. ખાડા કરવા એમાં નાખવું જો છે. હાલો તો મળીએ આગળ. તો અત્યારે તો સ્ટ્રક્ચર આ બાજુનું ઊભું થઈ ગયું છે, ખાલી એકાદા બે પાઇપ મારવાના બાકી છે. આવીને ડાયરેક્ટ કામ ચાલુ કરી દીધું હતું, બરોબર. અત્યારે આ રીતના કન્ટિન્યુ કામ ચાલુ જ છે. હવે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ. ચાલો તો મળીએ આગળ. તો થોડી વાર આરામ કરીને પાછા આપણે કામે વર્ગી ગયા. અત્યારે હવે દોરીનો ટેકો મારીએ પાઇપોમાં. પાઇપ વચ્ચેના પાઇપ વેલ્ડિંગ કરવાના છે. અત્યારે તો નીચે પડ્યા છે ને થોડું ઘણું કટિંગ કરવાનું છે ને પછી ડાયરેક્ટ ઉપર ચડાવીને વેલ્ડિંગ કરી દેવાનું છે. ટોટલ 4 પાઇપો આવી છે એટલામાં, બે સાઈડમાં એક એક ને બે વચ્ચે. તો અહીંયાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ચાર જે ગાડી મારવાની હતી લાગી ગઈ. હવે જે આ ઘરની આગળ જે બનાવવાનું હોય એની તૈયારી ચાલુ કરી દીધી છે. અત્યારે થાંભલાના ખાડા કરવાનું કામ થઈ ગયું ને થાંભલીની બે બાજુ ચોંટાડવાની છે, વેલ્ડિંગનું કામ હાલે છે. બે ખાડા પણ થઈ ગયા છે. અત્યારે થાંભલીનું વેલ્ડિંગ જે છે આડી આવે સાઈડની, એમાં વેલ્ડિંગનું કામ ચાલુ.
પાણાના ધક્કો મારો.
એ તો ગરમ જ હોય ને.
પથરાવી. ત્રણ બાણે કાઢો.
એટલે ભાઈ અતુલભાઈનો ભાગ્ય. આ આપણો પાસો, આ ચંદન. ચંદન ને તાર નામ?
બસ બસ.
માપ સાઈઝ કરે ને આમાં વેલ્ડિંગ ચોંટાડી, વેલ્ડિંગનું કામ ચાલુ છે. પાછા ભાઈ જરાક મૂળ મને આપણે કંઈક કંઈક આવું કરી લઈએ.
કાઢો બહાર.
હાલો તો હવે મળીએ આગળ. આગળ હવે દિવાલમાં હોલ કરવાના છે બ્રેકરથી, ત્યાં પાઇપો બેહાડવાના છે થાંભલીને. પછી હવે મળીએ આગળ. બીજા સ્ટ્રક્ચરનું પણ કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે બેમાં પતરા બાકી રહ્યા. અત્યારે લોડર આવી ગયું. અત્યારે લોડર આવ્યું છે ને આ બે શેડનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જ્યાં ખાતર હટાવે છે ત્યાં આપણે બીજો શેડ બનાવવાનો છે. હવે સવારે બનાવશું. અત્યારે તો આ બેનું કામ કમ્પ્લીટ થઈ ગયું, પતરા ઢાંકવાના જ બાકી છે ખાલી. ચાલો તો મળીએ આગળ. તો સાંજે બ્લોગ પૂરો કરતા હું ભૂલી ગયો તો અને સુઈ ગયા હતા નાહી તો કમ્પ્લીટ. અહીંથી વાડીએથી આપણે નાહીને જ ગયા હતા ઘરે. કવાડિયા ગામ છે અતુલભાઈનું, ત્યાં આપણે રહીએ છે અને એ પણ ત્યાં જ રહે છે. તો અત્યારે પાછા આપણે વાડીએ કામ ઉપર આવી ગયા છે. આ વ્લોગને અહીંયા સમાપ્ત કરીએ. મળીએ પાછા એક નવા વ્લોગમાં. ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.